નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી રણોલી કેળવણી મંડળ સંચાલિત શ્રી કેવી અંગ્રેજી શાળા, જે રણોલી વડોદરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, અંગ્રેજી માધ્યમ બાલવાડી, જે જુનિયર કેજી, સિનિયર કેજી માટે તમામ વિષયો માટે પ્રી PTC, BA, BSc કરેલું હોય. અંગ્રેજી માધ્યમ માટે પ્રાથમિક વિભાગ માટે BA, MA, B.Ed, BSc, MSc, B.Ed માટે તમામ વિષયો માટે જગ્યા છે. ગુજરાતી માધ્યમ ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે BSc, MSc, BCom, B.Ed કરેલું હોય તેવા ઉમેદવારો માટે ગણિત વિજ્ઞાન. ગુજરાતી માધ્યમ ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે બીએ, એમએ, બીએડ માટે અંગ્રેજી માટે તેમજ ગુજરાતી માધ્યમ પ્રાથમિક વિભાગ માટે બીએ, એમએ, બીએડ કરેલો હોય તેવા ઉમેદવારો માટે સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત માટે તેમજ પ્રાથમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે બીએ, એમએ, બીએડ ગુજરાતી, હિન્દી માટે જગ્યા છે મિત્રો. અંગ્રેજી માધ્યમમાં અંગ્રેજીમાં પ્રભુત્વ ધરાવતાને પ્રાધાન્ય આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી ઉપર દર્શાવેલ મોબાઈલ નંબર પર મોકલી આપવાની રહેશે અથવા તો શાળામાં રૂબરૂ 8થી 10 વાગ્યામાં આપી જવાની રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા નંબર આપેલા છે. તારીખ 31 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી રણોલી કેળવણી મંડળ સંચાલિત શ્રી કેવી અંગ્રેજી શાળા રણોલી ખાતે આવેલી છે, જેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.